જય માતાજી મિત્રો. અને સુરેશ પરમાર શું કહે છે એ તમારે ધ્યાન કેન્દ્રિત કરી અને એકાગ્રતાથી તમારે સાંભળવાનું છે. અને જે સુરેશ પરમાર કહે એ બધું સો ટકા સાચું હોય ને કંઈક મર્મ, કંઈક રહસ્ય હોય તો જ કહેતા હોય, એટલે તમારે ધ્યાન કેન્દ્રિત કરીને તમારે સાંભળવાનું છે. હવે હું શું કહેવા શું કહેવા માગું છું મિત્રો, એમ તો મારી પર અમુક વાર અવારનવાર ફોન આવે છે, કંપનીના આવે છે, પછી દુકાનવાળા મને એડ કરવાની કહે છે, પણ મેં એટલે જો ખાલી લોકોને ભ્રમિત કરવા યાર, ખાલી પ્રજાને દુઃખી કરવી એટલે હું નહીં કહે. કેમ કે જો કો તો દુકાનવાળાની વસ્તુ ડુપ્લિકેટ હોય ને હું એડ કરું એટલે લોકો ખરીદે તો ફેર નુકસાનમાં થાય, ફેર તે કંપનીવાળા કહે ગેમ રમવાનું, આ ગેમ હોય એવા ડુપ્લિકેટ ગેમ હોય એટલે આપણે ખોટી ભ્રમણ નહીં પડવાના, બરાબર. હવે હું તમને વાત કરું કે મારે યુટ્યુબ આઈડીની ચેનલ એ ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર આલેલી છે, બરાબર, ઇન્સ્ટા બાયની અંદર, તો તમે અંદર જઈને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કેમ નથી કરતા મિત્રો? જોવો, જાણો અને માણો. જી જોવો અને જીની ધાર જોવો અને ધુવાડાને બાસકા ભરવાના નથી, બરાબર. એટલે હું સો ટકા મારી ઇન્સ્ટા બાયોની અંદર તમે જઈ અને આખા વિડીયો જુઓ તમે, તો અંદર હું ભજનિક છું, હાસ્ય, મનોરંજન અને કોમેડી અને ગરબા ગાવાનો મારો વિષય છે. તો આ તો હું લગભગ દસ વર્ષથી સેવા આપું યાર. પેલી મારી સુરેશ પરમાર ચેનલ નથી, પણ આટલો બધો મને અનુભવ નહોતો યાર. એટલે એમાં હું આપણે મારા આઈડી બનાવી લગભગ છ સાત મહિના થયા, એટલે આપણે ચાલે આઈડી સારી ચાલે, પણ એટલે મને આટલો બધો અનુભવ નહોતો કે બધો કરતો સો ટકા કાર્ય તો સારા જ કર્યા છે, ખોટા કાર્ય તો કોઈ કર્યા જ નથી. મારા વિડીયો તો જો કોઈ ડુપ્લિકેટ, કોઈની બેન દીકરી, કોઈની છોકરી કે કોઈનું ઘર, કોઈ કુટુંબ બગડે એવું કોઈ વસ્તુ બનાવી જ નથી. છોકરો તો ખુશ થાય, સારું બનાવે, ખોટું એવું બનાવે, બરાબર. તો તમને આ સરથુના ગામ, અમારું આટલું ગામ તો ગામમાં હજાર ફોન નહીં હોય, હાર તો મારા હગવાલો કે ચારસો પાંચસો ફોન હોય, તો પછી એમાંથી તમારું સબસ્ક્રાઈબ, લાઈક ને કોમેન્ટ કરતા હું ભૂલ પડે એ તો હજાર અથવા હે ને પોકા બે અથવા નહીં પોકા, એ તો તમારે નિસ્વાર્થ પર નિખાલસ પર સેવા સારી હે, કર્તવ્ય સારા હશે, સારા કામ હશે તમારે, તો સો ટકા ભગવાન સફળતા આલે માતાજી, બરાબર. એટલે એનો વાંધો નથી. પણ મારે કહેવાનો પડતો કે સો ટકા તમે સાચી હોય ને એને સાથ આપો, ખોટાને નિયમ. આ લોકો સ્ટુડિયોમાં જઈ જઈ અને દસ ચોટી ગાય ગાયને બનાવે, પછી સેટિંગ નવ પ્રકારના અવાજ સેટિંગ અવાજ સેટિંગ કરે. હમણાં એટલે હું કારો મેં હું તે મારો ફોટો તો રાજાના કુંવર જબરજસ્ત લાગે, ફોટાય બનાવે પૈસોથી, જેવા પૈસા લે ગોરગા લે ગર્યું થાય. હમણાં હું સ્ટુડિયોમાં જાઉં તો સ્ટુડિયોમાં પૈસા માગે ગીત બનાવવાના, મારા પૈસા ઘરનું આ ઘરનું મરસું મીઠું ચા મુરસ હગવું તો કોઈ આવી ગયું મો આપો, હું એકલું મારા ઘરનું હેડાડું કે પછી હું તો સ્ટુડિયો પૈસા ગીત બનાવું. તો મારા ચેનલ મારી તમે સબસ્ક્રાઈબ કરો તો પ્રમોશન મળે, ચેનલ સબસ્ક્રાઈબ પ્રમોશન મળે અને મોનોટાઈઝર થઈ જાય ચેનલ, તો મને પચીસ રૂપિયામાં આવક થાય. તો એમાં તો ઘરનું હેડ તારું નવા નવા ભજન, તમે ભજનો બધા ભજન મને મૂટે છે, બરોબર. અને હું ભજન જાતિ જ લખું, ગીતો જાતિ જ લખું. અને તમારા તમને વિશ્વાસ ના પડતો હોય તો ચોક પ્રોગ્રામ હોય તો મને બોલાવો, આપણે જોઈ બોઈને ગાતા નથી, તો મને બોલાવો છે પ્રોગ્રામ હોય તો આપણે એક કલાક બે કલાક સુધી આપણે કમ્પ્લીટ પ્રોગ્રામ આપ્યા, બરોબર. આટલું બધું તો કોઈ મારે કોણ કલાકાર આવું બધું કહેવા વાળું? આટલું બધું સો ટકા રજિસ્ટર ચોખ્ખું તમારે દીવા જેવું આલું કે નહીં, જે કેવું છું એ કરું છું અને મારા વિડીયો તમે જોઈ લેજો. બસ આનાથી બીજું વિશેષ હું તમને શું કહેવું યાર, તો પછી મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરતા હોય તો હે આ તમે અમુક અમુક યાર હું જોઉં અમુક મેં હા શીટમાં કશું કશું નથી, એમાં તમે બધે ફૂલ હેડ એમનું હોરો હોર તો પેલું કમ્પ્યુટર ચોક્કસ સો ટકા ચોક્કસ આપું છું રિઝલ્ટ અંદર જો જોવો ને મેં કીધું ને ઉડા દેખ કે ખરે નકલ સે સાવધાન એમ. તો તમે જુઓ મય અને મિત્રો સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરો. તમે કોઈ મારા દુશ્મન નથી, મારે તો હર કોઈ સમાજ, બધી સમાજવાળાનું ચાહું ને બધી સમાજ મને વાલી, એમની કા સમાજ, બધી સમાજ માટે હું બધું ગૌરવ મને બધી સમાજનું. પણ તમે સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરો મિત્રો. જય માતાજી મિત્રો.